તમારે લોલીપોપ કાં ગયો ભાઈ? લોલીપોપ ને ખાઈ ગયા હતા તો. હાલો, તો ફાઇનલી આપણા સમોસા પાકી ગયા છે. જો આ રીતનું પાકે આમાં. હાલો તો મિત્રો, આમાં થોડોક અવાજ આવશે, કેમ કે સ્પીકર છે ને મારું બગડી ગયું, ચાર્જિંગ થતું નથી, એટલે થોડોક બોટનું અને પવનનો અને અવાજ આવશે. અત્યારે જો મારે દાળ ભાત બનાવવાના છે. આ દાળ છે મગની ને તુરની, આ છે માંડવીના બિયા, ધાણા અને ટમેટા, અહીંયા છે આંબલી. એટલી વસ્તુ નાખીને દાળ બનાવવાની છે. હજી આમાં ખાંડ નાખવાની બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. હલો તો મિત્રો, જો મેં ઓઝો ઉપાડીએ, અત્યારે ઓલ ઉપાડીએ. આ જો હવે માણસો પૂરા થઈ ગયા, વજુભાઈ ને બધા આવી ગયા, સાત જણા ટેબલ થઈને જોઈ લે. અમારા માણસો ડિસ્કો કરતા જાય ને ખેંચે ને, જો વાવડો નથી તે મજા આવે. પવન થઈ ગયો હોય ને પછી ડિસ્કો ન કરી કે હાથે હાથે ડિસ્કો થવા બાકી છે કા ડિસ્કો બંધ થઈ જાય પછી. આ ઓઝો છે, આ કટોરે ખેંચી આગળ ગોલા આવી છે ને, એ પેલા બધા ગોલા ડૂબી જાય, ત્યાગ વયો જાહે ઓઝો. તો હાલો, ઓઝો બોઝો ખેંચ લે, હું મેચ લાવે જોઈ લે, વિડીયોમાં બન્યા રહેજો. તો અમારે કલ્પેશ ગયા સલિંગ મારવા, સેટ ટેન્ડર. હા, જો દેખાય ડોકું.
પાણીમાં.
ઠેકડો ખાતા હો, ગરમી થતી હોય તો. પંખે જોતા હો, ઝાડ બાળ આવ્યું હોય તો. હા, હાલો ઉઠાવી લઈએ. હાલો, ચાલો આવેશ. કલ્પેશ ઓલે પર ટાટા બાય બાય કરતા હે.
આ હિકાવરો.
એ હિકાવરું છે, ઓક્ટોપસ. થોડોક અવાજ પવનનો ને બોટનો બધીનો આવશે, મારે સ્પીકર બંધ થઈ ગયું એટલે. હાલો, ચાલો પડી ગયું માછલાનું. આમાં તો ઝીંગાના બચ્ચા દેખાય ઝીણા ઝીણા.
ખરાવી લીધી, ખરાવી લીધી. બીજો આટો લે તો આખો મારા તાણમાં થાય.
એ હરે નહીં. આ હરીને જાહે, કોહે આવી વધી વધી. અબે! હાલો તો ચાલો ઉપડેશ.
જાણજો તમે ઈ કરો જરા ખડમાં.
તો રાખજો.
તાણો ઈ કરો, તાણો.
આપણે આમાં ઝીંગાના બચ્ચા આવી ગયા. નરસિંગા અને બગી.
આમાં દેખાય નથી.
કળો આવી ગયો. આ છે ઓક્ટોપસ, હિકાવરા. ગુજરાતીમાં બોલે આને હિકાવરા.
આ હુંઢિયો આ.
અમારે અહીંયા અમારા ગામમાં આને હુંઢિયો કે.
હુંઢિયો, હુંઢિયો.
આને ઝીંગો. આને પાપ ઝીંગો. આ છે કળશ. ઓલો કળો. હા, તો હવે એ મોટું બધી હિકાવરું આવ્યું. ઓક્ટોપસ આ ગયા સબસે બડા. આ જોઈ લો, મોટું હિકાવરું આવ્યું, ઓક્ટોપસ. ઇંગ્લિશમાં બોલે ઓક્ટોપસ, દેખ લો. ગુજરાતીમાં હિકાવરું. તો જીવેશ.
હા, જીવેશ.
આ છે બગા ફિશ. બગો દેખાડે છે અમીર મામા. આ જો પગમાં સોટી જાય હો. આ જો. આ ઉછળે નહીં. જો, જો. જો સોટી ગયું. અને બુટ્ટામાં આવે. હા. અને કેટલી નસ છે? બે, ચાર, છ, સાત નસ, સાત, આઠ નસ વાળું હિકાવરું છે. જો, જો એના નસમાં ભૂતામું દેખાય ને, આ ભૂતામુંથી સોટી લે, પકડી લે ગમે ના, ઉછળે એની ઘડીકમાં. જો, જો, સોટી.
બદલાન છે ને? બદલાન.
હાલો તો, તો મિત્રો, આપણે જો માલ બાલ વીણા જ ગયો. આ છે બગાની ફ્રાય. અહીંયા દાળ છે, જો આ દાળ છે અને આમાં છે ભાત. ખાવાનું થઈ ગયું. હવે ખાવા આવે એટલે આપણે ખાવાના ભાણા કાઢી લઈએ. અને ટેન્ડેલો હું વિડીયો બનાવું છું. સ્પીકર બંધ થઈ ગયું એટલે અવાજની તો પ્રોબ્લેમ થોડીક રહે છે. તો જો ખાવા બેસી ગયા છે હવે. આ મારે નાનું કાકા તો માંડવીના બિયાય ખાતા છે પાછા.
ખાવું પડે.
આમાં તો નાખેલા જ છે દાળમાં, જો ને, તોય ખાતા છે. અમે ખાઈ લઈએ. તો મિત્રો, અમારે ટેન્ડલ જો આટલું જ દોરે. જો, જો અહીંયા અમારે ટેન્ડલ છે. એ બીજો છે? આ બે ત્રણ છે. હાલો, ઘડિયું લઈને તૂટી પડ્યા છે હવે.
અહીંયા જરો આપણું. એક જ છે. આ તો નાખો નહીં ના, નાખો, નાખો, જરો. હાલો, ખેંચો, ખેંચો. જો આ તડકાની હિસાબે ઓછો દેખાય. મોટો છે હો આપણો. ખાધો રજીભાઈ?
જો અહીંયા, અહીંયા.
જરો, જરો. લીધી, લીધી.
લીધી, લીધી, જવા દે, જવા દે.
યા. બે, બે છે, બે, બે.
જવા દે, જવા દે, જવા દે.
જવા દે, હાલો, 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 ખેંચો. બે, બે આપણું જ બેઠા. હાલો, એક આવી ગયો. હાલો, રજુભાઈ, તમારે કેમ છે? એ લ્યો. રજુભાઈ ત્યાંથી વયો ગયો, આપણું છે એક, એક આવી ગયો. હાલો તો મિત્રો, આજ આપણે સાંજે કેસલા બનાવવાના છે. તો અને કેસલા બેસલા આમાં થઈ ગયા. જો આ કેસલા છે, આ એના ડીબા છે. ડીબામાં છે ઈંડી, એ ડીબામાં શેણાનો લોટ ભરવાનો છે. અહીંયા જો વઘારવાનું બધું તૈયાર થઈ ગયું છે. ડુંગળીને અહીંયા મસાલો છે. અહીંયા જો મારા કાકા છે ને, એ ધાણા મોળે ટમેટાને. તો આપણે હવે બનાવી નાખીએ કેસલાનું શાક. આપણે ડીબડામાં લોટ ભરી દીધો છે. હવે કેસલાનો મસાલો છે આ. કેસલાને મસાલો બસાલો કહી, કેસલાનું શાક મેકી, પાણી નાખીને પછી માથેથી આ ડીબડા મેકવાના. તો આ બધા જોઈએ છે કે કેમ પકાવે છે એમ. આમાં ડુંગળી બુંગળી નાખી દીધી છે. પછી આ મસાલો હેકીને કેસલા નાખવાના છે. પછી કેસલા નાખી, પાણી નાખીને માથે ડીબડા મેક દેવાના. તો ફાઇનલી મિત્રો, આપણે કેસલાનું શાક પાકી ગયું, જોઈ લો. જો આ રીતનું પાકે. જો આ ડીબડા છે, આમાં રસો દેખાય ને, એ પેડે પેડે કેસલા સૂહી લે, જામી જાહે આવ. ને આપણે અત્યારે ઓલ ઉપાડવાનું ચાલુ કરી દીધું. જો વાયરું ભરવા બાંધી જાસ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મારે જો આપણું બાંધે ખેંચે સ્ટેન્ડલ, બહુ મોટો આપણું જ છે, ખેંચાતોય નથી. આ જો ઠેકડા મારતો આવે, જોઈ લો, બહુ મોટો છે, ઉપડીએ એને આગળ.
બસું છે, બસું. હવે બધા જોવા આવી ગયા આપણે. મશીનનો અવાજ બહુ આવે છે. મિત્રો, આપણે ઓલ બોલ ઉપાડી લીધો અને કલ્પેશભાઈ સલિંગ મારવા ગયા છે. રવ સલિંગ મારે પાણીમાં ઉતરીને.
હા.
કેમ માથું દેખાતું નથી? હા.
છેડા કાઢ નાખ, છેડા કાઢ નાખ.
હાલો હાલો, તો ચાલો, ઉત્સવ આવે છે હવે.
હવે હો.
આવે આવે. હાલો, સાલ દઈ દીધી જોરે જોરમાં.
ભલે ભાઈ,
રેડી રેડી. આવું તો ચાલે નતું.
હા બેટા મામા ભાઈ ખટે નહીં મીપાડી. હા, આનાથી દાંત નથી વેચમાં રે.
જરાક અબે. હા.
ખાલી જરાક જરાક.
એમ મોબાઈલ
અરે મૂકી ઓલા તો.
એમ થોડુંક રે કઈ ના. અહીંયા સુધી પાટલે. કાંઈક હલવાઈ ગઈ લાગે છે ભાઈ. જરાક ઉપાડો તો.
દોરીમાં ભરાઈ ગયું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓ.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
એને નીકળી ગયો દાદા.
બોલો.
અહીંયા કળો આવી ગયો. આગળ કવડી જાતું કળો. હાલો તો સોયા બે પણ માછલા આવ્યા છે. જાળીઓ લેવા માંડ્યા છે. બે ઈપા ઝીંગાના બચ્ચાના કળો હું આવી પડે કેસલે. કાંઈ નથી, એક નરસિંગો દેખે છે ને અહીંયા. હું ગોલો આવી ગયો.
કેટલો બાંધ્યો? આ વજન જોઈ નાખો ને.
તો મિત્રો, માલ બાલ વિસાઈ ગયો, બીજો ઓલ મેકાવી દીધો. આપણે જો આ બપોરે ખાવાનું છે. જો ભેળ છે, શાક છે, આમાં ભાત છે. જો બધા ખાવા બેસી ગયા. પેલા ભેળ ખાઈ લઈએ, પછી શાક ને ભાત ખાવું.
ઓહો, ઓર મજા આવે. અહીંયા બનાવી દે તો ઓર મજા આવે. ખાટી મીઠી આંબલી ને.
ગોળ નાખ્યો. આ એટલે આંબલી આવી ને તે આંબલીની બેને આ ગાંઠિયો છે.
હે, ખાવાનું ને આ બેઠા તો વાટ જોઈ
ખાવાની ખબર પડતી ને મારો આવો.
ખાવાનું છે કે નાસ્તો કરવાનો?
ખાવાનું છે.
ઘેરે એમ બનાવો.
હાલો મિત્રો, આપણે બનાવવાના છે નાના ઝીંગા આવે ને એના સમોસા. આ જો આ ઝીંગાને આપણે સૂંદી નાખ્યા, ખીમો કરી નાખ્યો વાટીને. નાના ઝીંગા આવે ને એને ખીમો કરી નાખવાનો. પછી આ રીતનો મસાલો બનાવી નાખવાનો. આમાં જો ડુંગળી ને લસણ ને જીરું નાખી દીધું. આ બધું પાકી જાય, ખીમો બીમો પાકી જાય ને આ પછી આને આપણે સમોસા બનાવવાના. બધા મેંદાના લોટમાં બનાવે ને આપણે ઘઉંના લોટમાં સમોસા બનાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે મસાલો બસાલો નાખી દીધો. મસાલો પાકી જાય પછી આમાં ઝીંગાનું ખીમું નાખવાનું છે. તો આપણે જો આમાં ખીમું નાખી દીધું. અને પાકવા દેવાનું છે. જો આ રીતનો ખીમો બનાવવાનો. અહીંયા જો અમારા નાનું કાકા છે ને, લીલા મરચાંની ચટણી બનાવવાના છે. પછી આગળ આપણે ઘઉંનો લોટ બાંધવા જવાનો છે. આ પાકી જાય પછી તો ઢાંકી દઈએ અને પાકવા દઈએ હરીપેટ. આ જો લીલા મરચાંની ને આંબલીની ચટણી બનાવવાની છે.
બધાને એક એક રેડ પાવાનો છે.
હા. હાલો, તો હવે અમે લોટ બોટ બાંધી આવીએ. વીડિયો પૂરો જોજો. હાલો, તો ફાઇનલી આપણા સમોસા પાકી ગયા છે. જોઈ લો, આ રીતના બનાવવાના. અને અહીંયા છે મરચા, પછી થોડાક રહ્યા છે અમારા નાનું કાકા સ્થળે. આ રીતના ભરવાના. અને આ તો અમારે કલ્પેશ ઘરેથી લોલીપોપ બનાવે છે. Role role. અહીંયા ચટણી બનાવી આંબલીની ને મરચાંની ને. આ ચટણી છે. અહીંથી દેખાય ભાઈ, ભાઈ દેખાય, દેખાય, જો દેખાય.
તો મિત્રો, જો સમોસા ખાવા બેસી ગયા. જો આ ચટણી લીધી, આ લાલ મરચું છે.
સફેદ મરચા, લાલ મરચા.
જો મરચા. તમારે લોલીપોપ કાંઈ ગયો ભાઈ? લોલીપોપ ને ખાઈ ગયા હતા તો.
નાની વાત જોવાની હોય.
હાલો, તો હવે અમે નાસ્તો બાસ્તો કરી લઈએ, સમોસા ખાઈ લઈએ. જો આ ટોપિયામાં હવે બપોરે પકાવવાનું નહીં, આખો દી ખાવું વચ્ચે તો.